નવલને જો આવા કપડાં લીધા છે કોટીવાળા, કા નવલ?
હા.
તને આવા લુગડા બહુ ગમે?
હા.
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જો આજે તો આપણે વ્લોગ ઠેઠ હાંજકનો ચાલુ કર્યો છે, કેમ કે આજે તો આપણે સવારમાં કામે વી ગયા હતા ટાણામાં વહેલા, એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહોતો. અને પછી તો જાની મમ્મીની તો જો જસદણ બધી ખરીદી કરવા આવ્યા હતા, પણ એની પાસે ફોન હતો નહીં, એટલે એને કાંઈ વ્લોગ નથી બનાવ્યો. તો આપણે ખાલી ગયા હતા દુકાને કપડાને એવું લેતા, ત્યારે તે થોડોક આપણે કટકો ઉતાર્યો હતો, એ વિડીયોમાં હમણાં તમને આગળ જોવા મળશે. એટલે આજ આખો દી કાંઈ આપણે વ્લોગ બનાવ્યો નથી. અને અત્યારે જો આપણે વાડીએ આવતા રહ્યા છીએ, અને હવે જો આપણે કાંઈ ખાવાનું હોય નાસ્તો ને એવું, તો હવે આપણે નાસ્તો ને એવું કરી લેવી. તો અત્યારે જો આપણે ખજૂર અને બિસ્કિટ એવું બધું આપણે ખાવા માંડ્યા છે. આમાં બિસ્કિટ છે જબલામાં જો, અને આ ખજૂર છે. તો જો આપણે ખજૂર ને એવું બધું ખાવા માંડ્યું, કેમ કે એક દી તો આપણે ખજૂર લાવ્યા હતા એ ખૂટી રહે, પણ આજ આ ખજૂર લાવ્યા છે, કોણ લાવ્યું આપણને કાંઈ ખબર નથી. અને એ જો બકાલું મળે છે હાનને શાક બનાવવાનું.
જય માતાજી અને રામ રામ બધાને. તો જો આજ તો આપણે આખો દી કાંઈ વ્લોગ બનાવ્યો નથી. અત્યારે જાની પપ્પા આવ્યા તે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે જો રોટલા તો મેં કરી વાળ્યા છે અને હવે શાક વઘારવાનું છે, તો શાક બકાલું મળું છું. અને જાની પપ્પા જો ભૂખ્યા થઈ ગયા હતા કે લાય કાંઈક ખાવાનું હોય, તો જો આપણે ખજૂર ને બિસ્કિટ લાવ્યા હતા, એનો એ નાસ્તો કરે છે. તો હાલો બધા ખજૂર ને અને બિસ્કિટ ખાવા.
તો હાલો આપણે હવે ખજૂર ખાઈ લેવી, પછી આમ પડામાં આટો મારવા જાવી. તો અત્યારે જો આપણે પડામાં આટો મારવા આવતા રહ્યા છીએ. તો આપણે રસકો ને એવું આવ્યું છે, એ ઉગ્યું છે કે નહીં, આપણે આંટો મારવા આવ્યા છીએ. તો જો હવે રસકો તો મસ્ત નો ઉગી ગયો છે. જો હવે તો જો કેરામાં મસ્તનો રસકો દેખાય છે. હજી તો બે બે પાંદડે થયો છે, બહુ મોટો તો નથી થયો. કેમ કે આપણે રસકો વાવ્યો એ તો બધાને ખબર જ છે કે આપણે કેદી રસકો વાવ્યો. કેમ કે આમાં આપણે જીંદવો ખડ વાવ્યું હતું, પણ એ ખડ કાંઈ ઉગ્યું નહીં, એટલે આપણે કીધું હવે રસકો વાવી દેવી. કેમ કે જીંદવો ખડ તો કાંઈ ઉગ્યું નહોતું, એટલે ખડ વાવવાનું થયું. ત્યારે આપણે તાસ ને એવું બધું ભર્યું હતું, પણ તોય ખડ ઉગ્યું નહીં. એટલે હવે પાછો આપણે સનેડો હાંકીને પાળા બાંધીને આપણે રસકા અને બી છાંટી દીધા. તો જો રસકો હવે તો હાઈ ક્લાસ મસ્ત ને ઉગી ગયો છે. હવે રસકો થઈ જાય તો સારું. અને હવે આપણે જવું છે જીરામાં આંટો મારવા, કેમ કે આપણે બે ત્રણ દિવસથી તો રાજકોટ વીએ ગયા હતા ખેર પહેલાંના, એટલે આપણે પડામાં આંટો મારવા કાંઈ ગયા નથી. તો હવે પડામાં આંટો મારવા જાવી અને કેવડું જીરું થયું છે એ બધું જોવી અને તમને પણ બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો અત્યારે જો આપણે આ મોટા પડામાં હાલ્યા જઈએ છીએ, તો જો તમને બતાવું કેવડું કેવડું જીરું થયું છે. એ જો હજી તો કાંક આવડું આવડું જીરું થયું છે, બહુ મોટું તો હજી નથી થયું. આમ ગણો તો મોટું થઈ ગયું છે થોડુંક, પહેલાં કરતાં તો મોટું થઈ ગયું કહેવાય એમ. કેમ કે જીરું તો દાડે દીએ વધતું જ જાય. અને જો આ મોટા ભાઈએ જો આવું કાંઈક બનાવ્યું છે, મોટા ભાઈએ જો આવા સાડિયા બનાવ્યા છે. એક જો અહીંયા સામે કણે છે ને એક જો ઓલે પણ છે, આપણે લસણનો કેરો રહ્યો ને આ એક છે ને એક અહીંયા નાના મોટા બધી બનાવ્યા છે. કેમ કે આ બધા ટુસક્યા હોય આવા કે આપણે વાવેતર કર્યું હોય એમાં આવા ડાગલા ને એવું બધું બનાવે, કોઈ હોટિયું ને એવું ખોડે એટલે કે કોઈની નજર ન લાગે એમ. પણ આ તો બધા એવું કરતા હોય, ટુસક્યા હોય કે ભાઈ કોઈની નજર ન લાગે, એટલે આપણે પણ એવું કર્યું છે. આપણે તો કોઈ દિવસ સાડિયા ને એવું તો કાંઈ કર્યું નથી, પણ આજે પહેલી વાર આપણે સાડીઓ બનાવ્યો છે અને એ મોટા ભાઈએ બનાવ્યો છે. અને હવે તો જો ક્યાંક ક્યાંક જીરું પણ આપણે તો ક્યાંક ક્યાંક જો આ કોક કોક છોડવા પીળા થઈ ગયા છે, અમુક અમુક છોડવા એવા થતા જાય છે, પણ જીરું એમનામ રહી જાય તો સારું. કેમ કે આપણે જીરામાં ખર્ચો આપણે ઘણો કર્યો હોય ને દવા બહુ છાંટી છે, પછી તો ભગવાન માતાજી જેમ થાય એમ અમુક છોડવા સુકાય ને અમુક છોડવા ન સુકાય ને એવું બધું થાય. એટલે થોડાક કેરામાં આપણે જીરું એવું જ છે, બીજે તો બધી સારું જીરું છે. તો જો અહીંયા થોડાકમાં એવું છે જીરું, જો વિડીયોમાં તમને બતાવતું જ હશે. અને આ જો અમારે જાનવીના કપડાં પહેરાવી દીધા છે, જો તમને બતાવું સેટેથી, જો કેવો આ મારો ટિફિનનો ઠેલો છે. જ્યારે હું હીરામાં કામે જતો ત્યારે આ ઠેલો લઈ જતો, પછી એ તૂટી ગયો એટલે આપણે મૂકી દીધો હતો, તો એ આ કામમાં આવી ગયો છે ઠેલો. તો આ ઠેલો પહેલાં હું લઈ જતો હીરામાં કામે જતો ત્યારે, અને અત્યારે તો હું બીજો નવો ઠેલો લીધો છે એ લઈને જાઉં છું. અને અહીંયા જો આવી ઢીંગલી સોટ, જો ઢીંગલી ટીંગાડી છે જો અહીંયા હોટીમાં, લીંબુ મરચાં ને આવું બધું કર્યું છે. જો કેવું મસ્તનું છે, ઢીંગલી ગળા પાહો ખાઈ ગયો એવું લાગે છે, પણ ગળા પાહો એને નથી ખાધો, કેમ કે ત્યાં ટીંગાડી છે આપણે. પણ નનકા છોકરા જોવે એટલે નકરા દાંત જ કાઢે. અને જે રીતુલ નહીં તો કે વાડી આવ્યા જ નથી, નકર તો એ જોઈને તો દાંત જ કાઢે. અને એ તો સાડિયાને ખેંચ હોત નાખે બહાર, કેમ કે આમ હલાવે ને એવું કરે એટલે સાડિયાને આપણે હોટીમાં પાળામાં ખૂતાડ્યો હોય એ નીકળી જાય. તો હવે આપણે જો આમ આગળ હાલ્યા જઈએ, શેણાનું વાવેતર કર્યું આપણે બે કેરાનું, ને આંટો મારતા આવી, કેમ કે પોપટા તો આવી ગયા પણ દાણા સીડ્યા કે નહીં એમ જોતા આવી. તો અત્યારે જો આપણે શેણાનો કેરો રહ્યો ને આપણે આવતા રહ્યા છીએ. તો જો આ શેણામાં તો જો પાણી ભર્યું છે, કેમ કે હજી હમણાં મારા બાપુએ પાણી પાયું આ લહણ ને આ બધું જો જો ધોરિયો ને બધું જોઈએ છે, લીલું છે એટલે આમાં ગારો છે, એટલે આપણે કેરામાં તો અંદર નહીં જાય, પણ પાળા ઉપરથી જોઈ લેવી કે પોપટામાં દાણા આવ્યા છે કે નહીં. જો અહીંયા પોપટા છે મસ્તના, જો હજી તો દાણા નહીં થાય એવા ફૂટી જાય છે. જો આમાં એક નાનો એવડો દાણો હોય એવું લાગે છે. જો હજી તો દાણા બહુ નથી થયા, નાના નાના છે, પણ એ આપણે ખાઈ જઈએ. તો જો આપણે ઘીરે જ આવી, કેમ કે જાની મમ્મીને અને હવે તો રંધાઈ ગયું હશે અને ઢોરે દોવાઈ ગયા હશે, તો હવે ઘીરે જઈને મળીશું. કેમ કે વિડીયોમાં આગળ બના રહી ગયો. જાની મમ્મીની જસદણ ગયા હતા, એ કેવા કેવા કપડાં લાવ્યા છે એ હમણાં આપણે ઘીરે જઈને વ્લોગ બનાવીશું, તો વિડીયોમાં આગળ બના રહીજો, ઠેઠ સુધી વિડીયો જોજો એટલે તમને ખબર પડે કે કેવા કપડાં લીધા છે. કેમ કે હવે હમણાં તો લગ્નની સિઝન, હવે પાછી કમૂરતા વીઆઈ ગયા, ખીહર પછી લગ્ન તો શરૂ થઈ જાય, એટલે કપડાં પણ લઈ આવ્યા છે અને લગ્નમાં જવાનું છે. તો કયા ગામ લગ્નમાં જવાનું છે એનો વિડીયો આવશે, તો દરરોજ અમારા વિડીયો જોજો એટલે તમને જાણવા મળે કે કયા ગામ લગ્નમાં ગયા, કયા ગામ જાન લઈને ગયા, બધા વ્લોગ આવશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. એ જસદણથી કપડાં જે લાવ્યા છે એ બધાની જો અત્યારે
ઈ ખોટી છે તારી. એની દુકાન છે.
પહેરાવાનું કોઈ એવું માપ ચાલ સરખું હાલે છે કે નવલના કપડાં થઈ જાય કે નહીં. તો જો નવલના કપડાં પહેરાવે છે. કા નવલ કપડાં પહેરે ને નહીં થાય તો તો બદલાવા જશે.
હા, તો બદલાવા જશે.
કેવા કપડાં લીધા? હાલ તો પહેરી લે પછી બતાવજો.
પપ્પા કોણ
અને જો એવું છે જાની, એને શું થાય?
કોણ મેરે મૂકવા અહીંયા
ક્યાં મહેંદી મૂકવાની? હાથમાં? હા. અને જો આ આ રીતુલના કપડાં છે, જાની તારા હાથ કરે. જો આ રીતુલના કપડાં છે, આ પેન્ટ અને બ્લેક શર્ટ. જો આ રીતુલના કપડાં છે. બે જોડી રીતુલના કપડાં લીધા, બે જોડી રીતુલના કપડાં લીધા અને એક જોડી નવલના કપડાં લીધા, અને બીજી આને જાની મમ્મીને એને કટલેરી ને એવું લીધું છે. કા શું લીધું બીજું?
કટલેરી લીધી, બંગડીયું લીધી ને એવું બધું લીધું.
કઈ કે સુઈ કાઢી નાખી. કઈ કે સુઈ કાઢી નાખી.
જો ઓલી જાનવી જો મહેંદીને કોણ તોડ નાખ્યો છે.
એ આમ જો કોણ તોડ ને.
જાય નવલને કપડાં પહેરી લીધા છે. નવલને જો આવા કપડાં લીધા છે કોટી વાળા. કા નવલ, તને આવા લુગડા બહુ ગમે?
હા હા,
બહુ મોંઘા આવ્યા હો, પણ ભલે ને આવ્યા કેતો મારે ક્યાં કામે જવું કા?
ભણવા જાસ ને કા? જો મસ્તના કપડાં લીધા છે. અને જો રીતુલ, રીતુલ આમ બેટા આમ આગો રહેતો, આમ આગો ઊભો રહેતો, જો આમ આમ આ નવલભાઈ પાસે ઊભો રહેતો, નવલભાઈ પાસે.
મોજા દેખાય કાકા?
જો રીતુલ
મોજા હોતે લીધા છે મારા.
એટલા બધા મોજા લીધા, વાહ ભાઈ વાહ.
તે
જો રીતુલે જો આવા કપડાં લીધા છે, તો બેયને કેવા કપડાં લાગે છે કોમેન્ટ કરીને કીજો કાનોલ.
પસંદ થઈ જોડી.
હા.
રીતુલના તો એક માપવાનું બાકી છે.
તો આજનો વ્લોગ જો અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર જ આવ્યા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો.
જા તો હવે તાર બાપુજીને દેખાડીએ. જા તાર બાપુજીને દેખાડીએ પેલા, પછી હાલ તો રીતુલ આ પહેરવાય.
તો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.